રાજકોટ શહેરમાં આજથી હેલ્મેટના કાયદાની કડક અમલવારી શરૂ કરાવતા કેટલાક વાહન ચાલકોને વિરોધનો સૂર વ્યક્ત કર્યા છે. કાયદાની કડક અમલવારી માટે શહેરના અડતાલીસ સ્થળો પર સવારથી જ પોલીસ દંડનીય કાર્યવાહી શરૂ કરી દીધી છે. રાજકોટ શહેરમાં આજથી હેલ્મેટની કાયદાની કડક અમલવારી શરૂ કરાઈ છે, તો બીજી તરફ કાયદાનો વિરોધ કરવા એક વાહન ચાલક હેલ્મેટના બદલે તપેલી પહેરીને નીકળ્યા. લોકોની સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ પણ કાયદાની કડક અમલવારીના વિરોધમાં રસ્તા પર ઉતરવા પોલીસ સાથે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા. રાજકોટ શહેરમાં અડતાલીસ સર્કલ પર ટ્રાફિક પોલીસ દ્વારા ચેકિંગ ડ્રાઈવ સાથે સવારથી શરૂ કરવામાં આવી છે, જ્યાં સવારે નવથી બાર અને સાંજે પાંચથી સાત વાગ્યા સુધી ચેકિંગ કરવામાં આવશે. તેના માટે અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ સહિતના પોલીસ કર્મચારીઓને ફરજ સોંપવામાં આવી છે. જોકે આજે હેલ્મેટ ડ્રાઈવને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો.
જ કહું છું, હજાર રૂપિયાની હેલ્મેટ લેવા કરતા તમારા મા બાપને હજાર રૂપિયાની કઈ પ્રસાદી સારી વસ્તુ લઈને આપો. મા બાપ રાજી થઈ જાય ને એટલે તમારા મંદિરે જવાની જરૂર નથી. કોઈ હેલ્મેટ પહેરે નહીં, હેલ્મેટ કોઈ પહેરે નહીં હેલ્મેટ. પ્રોબ્લેમમાં કાંઈ દેખાતું જ નથી, ડાબી બાજુ જમણી બાજુ નથી દેખાતું. અને કદાચ ભટકાય તો હેલ્મેટનું પતરું જ મગજમાં કરી જાય છે. હેલ્મેટ બચાવતી નથી મેડમ. તો નથી પોલીસથી એક ઈ એના કાયદાકીય કામ કરે, અમે અમારા કાયદાકીય કામ કરીએ. નહીં, દંડ નથી ભરવાના. આવી રીતના જ આવી રીતના તપેલી પહેરી નીકળવાના. હેલ્મેટ મને ત્રાસદાયક છે, તો પોલીસ રોકશે તો ભલે રોકે, એનું કામ કરે.
દંડ ભરશો તમે?
નહીં, દંડ દંડના પૈસા નથી મારી પાસે ભાઈ, તો ભલે પૂરી દે.
દંડ તો પછી જેલમાં પૂરી દેશો.
અમે જેલ જવા એ તૈયાર છે.
તમે શું
હું કામ ક્યાંય કરતો જ નથી, સિનિયર છું, ઘરેથી રોટલી બનાવીને હોટલમાં દઉં છું. નહીં, હેલ્મેટ શહેરમાં જોઈએ જ નહીં. ફૂટી કોળીમાં હેલ્મેટ મફત દે ને પોલીસ વાળા, મફત હેલ્મેટ તોય ના પહેરાય જ્યાં સુધી હાલે ત્યાં સુધી. મને પૂરી દે, બહાર નીકળી તો પાછો વિરોધ. હું જામીન ઉપર છૂટી જાય પાછો વિરોધ. આ વિરોધ ચાલુ જ રહે. કાયદો ક્યારે આવ્યો હતો? વિજયભાઈ રૂપાણી હતા ત્યારે બે હજાર ઓગણીમાં. ત્યારે ચાર દિવસમાં હેલ્મેટ હાજી ડેમમાં નાખવા માણસો ગયા હતા અને પથ્થરોથી હેલ્મેટ એમને મારતા હતા.
બરોબર.
હાશ છૂટા હેલ્મેટથી એમ કહેતા હતા માણસો. ઘડીક ફરી ગયા ને ઘડીક મરી ગયા, પૈસા થઈ ગયા ભાજપ સરકાર પાસે, તો એ મને તો પૈસા ભેગા કરવા. અમે તો ચેલેન્જ ફેંકીને ગઈ છીએ કે હજારો કામ એવા પડ્યા છે કે જેનો રિઝલ્ટ જ નથી આવતો.
હેલ્મેટની ફરજિયાત અમલવારીના પ્રથમ દિવસે પ્રથમ ત્રણ કલાકમાં જ પચીસો ને એકોતેર વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી. ના ફક્ત સામાન્ય લોકો પણ સરકારી કચેરીઓમાં હેલ્મેટ વગર આવેલા કર્મચારીઓ પાસેથી પણ દંડ વસૂલવાની કરવામાં આવી છે. ઘણા ટુ વ્હીલર ચાલકો આજે ઘરેથી હેલ્મેટ પહેરી નીકળ્યા હતા. જોકે અનેક લોકો આજે પણ હેલ્મેટ પહેર્યા વિના નીકળ્યા હતા. વરસાદને કારણે રેનકોટ પહેરવો કે હેલ્મેટ પહેરવા તેવું પ્રશ્નો વાહન ચાલકોને ઉપસ્થિત કર્યા હતા. હેલ્મેટ ન પહેરવા બદલ અનેક લોકોને રૂપિયા પાંચસોનો દંડ પણ ભરવો પડ્યો હતો.
કાયદો જે છે એ ઓગણીસો અઠ્યાસીથી અમલમાં છે. એની અમલવારી ક્યાંક ને ક્યાંક કચાશ રહેતી હશે અથવા ઢીલાસભરી રહી હશે, એ વાત સાચી છે. પરંતુ દિવસે ને દિવસે હવે વાહનો જે પ્રકારે વધી રહ્યા છે રોડ પર અને એના લીધે જે અકસ્માતોની સંખ્યા છે એ પણ વધી રહી છે. અકસ્માતોમાં ફેટલ સંખ્યા પણ વધી રહી છે. તો ત્યારે આપણી સજાગ નાગરિક તરીકે ફરજ છે કે એક વ્હીકલ રાઇડર તરીકે આપણે તકેદારીના તમામ પગલાઓ લેવા જોઈએ. ફોર વ્હીલરનો અકસ્માત થાય તો કદાચ વ્યક્તિને ફેટલ ઇન્જરી થવાની શક્યતાઓ પ્રમાણમાં ઓછી હોય છે, પરંતુ જ્યારે ટુ વ્હીલરનો અકસ્માત થાય, વાહન ઇવન સ્લીપ પણ થઈ જાય, અને આપણે એવા ઘણા દાખલા જોયા છે કે વ્યક્તિઓ પડે તો નાની મોટી ઈજાઓ સાથે હેડ ઇન્જરી જેવી ગંભીર ઈજાઓ થતી હોય છે. હેડ ઇન્જરી થાય, અંદર હેમરેજ થાય ત્યારે માણસની બચવાની શક્યતાઓ ઘણીવાર નહીવત રહેતી હોય છે ને આપણે એમાં આવા કિસ્સામાં.
રાજકોટ શહેરમાં આજથી હેલ્મેટ ફરજિયાત અમલવારી શરૂ કરવામાં આવી છે. શહેરના અલગ અલગ અડતાલીસ ટ્રાફિક પોઈન્ટ પર સવારે નવથી બાર દરમિયાન પોલીસે દંડનીય કાર્યવાહી કરી હતી. છસો અડતાલીસ વાહન ચાલકો પાસેથી ત્રણ પોઈન્ટ ચોવીસ લાખ દંડની વસૂલાત કરવામાં આવી. આ ઉપરાંત કુલ ઓગણીસો ને ત્રેવીસ વાહન ચાલકો ઈ ચલણ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. કુલ પચીસો ને એકોતેર વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી. આ ઉપરાંત સરકારી કર્મચારીઓમાં પણ ડ્રાઈવ હાથ ધરાતા પોલીસ કમિશનર કચેરીમાં ત્રેવીસ, પોલીસ હેડક્વાર્ટરમાં ઓગણીસ, એસીબી પોલીસ ઓફિસમાં બત્રીસ અને બહુમાળી ભવનમાં ચાલીસ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.